અમદાવાદ ખાતે શુભ મંડળી મોરપીંછ થીમ સાથેના પ્રીમિયમ મંડળી ગરબા યોજાશે. શુભ મંડળી દ્વારા આયોજિત મોરપીંછ થીમના આ વિશિષ્ટ ગરબા બાવીસમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન floret party plot, Sardar Patel ring road, Oganj યોજાશે. ગોપાલ ભરવાડ, દેવરાજ ગઢવી ગીર, કૌશિક ભરવાડ, પાર્થદાન ગઢવી, સુહાની શાહ અને લક્કી મીર જેવા પ્રતિભાશાળી કલાકારો તેમના સંગીત અને સ્વરોથી આ નવરાત્રિને યાદગાર બનાવશે. આ વર્ષે અમદાવાદના પ્રીમિયમ ગરબા અનુભવ માટે શુભ મંડળી સંગીત, પરંપરા અને સાંસ્કૃતિક ભાવનાઓનું અનોખું સંયોજન રજૂ કરવા સજ્જ બન્યું છે.
મારું નામ વિશાલ મીર છે. અમે ગયા વર્ષની સફળતા બાદ મા અંબાના ચરણે શીશ નમાઈ આ વખતે ફરી વખત અમે શુભ મંડળી પ્રેઝન્ટ બાય મોરપીંછનું આયોજન કરી રહ્યા છે. અહીંયા આગળ અમે નવામાં મોરપીંછની આખી અલગ જ થીમ ન્યૂ કરી રહ્યા છે. અને અમારો કોન્સેપ્ટની વાત કરું તો નવથી બાર અમે ઓર્કેસ્ટ્રા સાથે જે સિંગર ગાશે અને બાર વાગ્યા પછી તે મંડળી ગરબાનો અમારો કોન્સેપ્ટ છે કે જે અમદાવાદની પબ્લિકે બહુ દિલથી એ સ્વીકાર્યું છે. બાર વાગ્યા પછીની જે ગાઈડલાઇન છે એમની અંદર અમે ખાલી ફક્ત ઢોલ એન્ડ શરણાઈ ઉપર જ મંડળી ગરબા ચાલશે. અહીંયા ગ્રાઉન્ડની અંદર જો સેફ્ટીની વાત કરું તો બોયઝ માટે અમે બોયઝ બાઉન્સર, ગર્લ્સ માટે ગર્લ્સ બાઉન્સર, ગ્રાઉન્ડ ઉપર જ તે નાની એવી મેડિકલ સર્વિસ ટીમ બેસે છે. કોઈ કોઈ ઇમરજન્સી થાય તો ગ્રાઉન્ડની બહાર એકસો આઠ એટલે એમ્બ્યુલન્સ, તાત્કાલિક સારવાર હોસ્પિટલ મળી શકે એટલે એમ્બ્યુલન્સ બી અમારે ગ્રાઉન્ડની બહાર જ હોય છે. પ્લસ કે પાર્કિંગની અંદર વાત કરું તો અમારી એક જ જોડે પંદરસોથી બે હજાર ગાડી અને ટુ વ્હીલર પાર્ક પાર્ક થઈ જાય એવા અમારા વિશાળ જંકશન પાર્કિંગની સુવિધા બી છે. કલાકારની અંદર વાત કરું તો એવા ગુજરાતના ફેમસ એવા કપડાં મેચિંગ ગીત જેને ગાયું છે એવા કૌશિકભાઈ ભરવાડ બી છે અમારા ત્યાં, ગોપાલભાઈ ભરવાડ છે, સુહાનીબેન શાહ છે, પાર્થદાન ગઢવી છે, દેવરાજભાઈ ગઢવી છે. અમારા ત્યાં સિંગલ પાસ તે સાતસો રૂપિયાનો છે, કપલ પાસ તે બારસો રૂપિયાનો છે, ગ્રુપ એન્ડ ટેન તે પાંચ હજારનો છે. જેને ઓનલાઈન જોતો હશે તે બુક my શોમાંથી બુક કરાવી શકશે, જેને ફિઝિકલ જોતો હશે તે અહીંયા ગ્રાઉન્ડ ઉપર બોક્સ ઓફિસમાંથી બુક કરાવી શકશે અને કોઈને એડવાન્સ જોતો હશે તો અમારા ગ્રાઉન્ડ અહીંયા જે નંબર આપેલો છે ત્યાંથી સંપર્ક કરીને મેળવી શકશે.